કોંજીજી કહેતા હતા ઘરનું શીખવું કર્યું, કોંજીજી કર્યું કે ના કર્યું? કોંજીજી પૂછવું પડશે. કોંજીજી, એ કોંજીજી,
કોણ છે? હા, ચલોજી આયા લ્યા ઘણા દાડે. હા હા, આવરા આવરા આવરા.
બોલો, કેવું ચાલે?
બસ જલસા છે હાલ તો. ઘણા દાડે આયા ને તમે તો.
એવું હો, ઘણા દાડા ઘણા વર્ષે આવ્યું.
બેહો બેહો બેહો.
વાત તો આપણે પેલું ઘરનું કર્યું કર્યું
તમે મને ફોન તો કર્યો તો હું ઘર સા આપડા કન પાસે.
એવું કેમ કે અમાર પણ હાલ કોઈ હા ના કરી આવવા માટે, એટલે ઘરનું કોક કરી આલવું પડશે હો.
હા હા, એની ચિંતા તમે છોડી મેલો, ઘર તો સા આપણા જોડે પાછું.
તે કહો એવું હું બે ત્રણ જગ્યાએ જઈને આવ્યો પણ ઘરનું કોઈ રહેવાનું જ કોઈ બરોબર નહીં.
ના, આપણા કન બાથરૂમ બાથરૂમ બધું જ છે ઈ કન બધું.
બધું તો હેડો તમે બતાવો ને.
આટલા દાડા ચો રહેતા હતા તાણ?
આ તો બહાર રહેતો હતો, આ ખેતરમાં રહેતો હતો અને હવે આવ્યો એટલે મુકો હેડો ગામમાં તો ઘર જોવો કે ના જોવો.
હા, તો જેમ તમે સિટીમાં પાછા આવ્યા હતા ને?
પાછા આ એકના ચેવું ખબર હે કોંજીજી, હવે રહેવાનું સારું હોય તો ભાડું ડબલ હોય ને એવું હતું, એટલે પાછો આવ્યો.
હા, એવું છે.
હા
તો આપણે ઘર તો તમે કહેતા હતા તો હું તમને
જી, પેલું ઘર તો બતાવો.
ઉભા રહો, આપણે પોણી બોણી લાવું, પીને જઈએ રાગ રાગ.
હા તો પોણી પેલા પી લો, હેડો તને લેતા આવો, પોણી પોણી પીને જઈએ.
પોણી લેતા આવું હું, તમે પીઓ.
કોંજીજી ઘર તો સારું હશે કે આટલાથી પાછો આટલા આવ્યો પણ ઘર બરોબર ના હોય કે સંડાસ બરોબર ના હોય તો હું કમનું. કોંજીજીને તો કીધું તો હવે બાજુ પાડોશી સારો હોય તો સારું હ.
લો પીઓ, પોણી બોણી પીઓ, જવરાય થોડો.
હા
હેડીને આ થાક લાગ્યો છે કે તમને તો પાછો?
જબ્બર કોંજીજી, કેટલો ઘર હું તો ગાઈ દીધો કે ઘરનો એવો ઘરમાં ઠેકાણું હોય તો ભાડું ડબલ હોય ને બધું એવું જ છે.
એવું છે. મારે આલુ તો હતું પણ કીધું કોઈ ઘરનો માણસ મળી જાય તો આલુ, અને પડ્યું કોઈ આપણે વધો નહીં એનો.
હા
પણ તો તમે ઘર જેવા હતા કે એટલે હું કીધું આલી દો, એટલે કીધું હોય રે ઘરની બગડે ના કે કોઈ ના.
હા એટલે કોંજીજી પાડોશી વાળા સિવાય હારા તો હી કે
અરે કોઈ ચિંતા નહીં, કોઈ કી તો તમે મને આવીને કહેજો, આપણે કોઈ માથાકૂટ નહીં કાન.
એવું? હા કેમ કે હું એ મોરીએ ગયો તો એટલે એ પાડોશી વાળા બરોબર ના હતા, એટલે મુકો વળી હોય એવા હોય બધા મળી તો એવા ભાઈ ને ભાઈ મળી બધા.
ના, એ વાત સાચી. હું એ કોઈને હાલતો નહીં, ઘણા પૂછી રહ્યા મને, પણ કીધું સારો માણસ હોય આમ આમ રાખે ઘર વ્યવસ્થિત તો કીધું હાલું, ને કીધું આપણે કોઈ વાંધો હોય ના.
હા હા ના એમ તો એવું નહીં કોંજીજી, આપણે જો હું ટેમસર ભાડાના પૈસા હું આપી દે.
આપણે પૈસાનો તો કોઈ વાંધો નહીં, પણ તમે ખાલી વગર રાખજો મોય.
હા વગર તો ચોખ્ખા રહ્યા આપડે બસ.
હા એમ
તો હવે હેડશો તાને આપડે.
હેડો તાણ, તો કહેતા હોય તો બતાવું તાણ તમને.
હા તો બતાવી દો હેડો, પણ મારે વાહન ને બધું લાવવું પડશે કે વળી એટલે હેડો ને.
હા, એ વાત એ સાચી. લો હેડો તાણ.
તમે તો કહેતા હતા ઘર પહાડ, ના તો ઘર તો ઘણું છેટું લાગે.
એ તો એટલું સીટું ના કહેવરાય એવું ચેલાજી, આવું તો તમને મળે એને તાણ.
હા આ આઈ ગયો રહ્યો.
હા, આપણું જ છે ઘર હારી.
ઓહો હો, સંડાસ બાથરૂમ તો હારો હે કે નહીં?
હા, બધું રેડી જ છે, તમારે જોવું જોઈએ રહેજો, કોઈ વાંધો નહીં, લાઈટ બાઈટ બધું જ છે.
એવું? હા ઉભો રહો, હું સંડાસ તો જોવું પડું.
અમે તો નાવાની હે ને એનું હ ને અમારે તો મને તો લાગે ને એનું જ પડશે નાવાની એ. ડોલો બોલો એટલી પડી હેડો આમ મોવા દે. લે, અમે તો કૂતરો નીકળી જાય. કૂતરો મને તો લાગે હવે હેરાન તો કરતો જ હશે. હેડો સંડા બાજુ.
એ તો આ તો શું કરે હોય કોઈ રહેતું નહીં કાંઈ, એટલે આ બધા તો આ તો કોઈ ના થાય, આ તો મજબૂત છે, આ તો ખાલી હલી ગયા એટલું જ છે.
હા, ચમ કોંજીજી, આ તો થોડું વગર રાખવું પડે, નાવું હોય એટલે નાવાનું તો બધું વગું રાખવું પડે.
એ તો કોઈ વાંધો નહીં, એવો પડદો મારી દેજો કે તમે, એ તો હોય તો કોઈ આવતું નહીં આપણે.
એવું હે?
હા, હું વાત છોડી દેજો
ચમ કે આ તો આપણે હવે આ બધી વસ્તી હેરતી હોય એટલે આપણે તો વગર નાવા માટે તો આપણે ખબર હે ને.
હોય તો તમારે પડદો મારી દેવાનો, તો પછી હું બાયણું તમને નવું લાવી દઉં.
હા, એવું હે?
હવ હેડો તો ઘર બતાવો, હેડો મોય હેડો.
હા હા, આવ્યું ઘર.
હા, આપણું જ ઘર છે.
મીટર બીટર નવું હે કે
મારો લાઈટ મીટર બીટર લાઈટ ફિટિંગ બધું જ છે.
એવું?
હા, તમે હેડો, મોચો બોચો બધું રાખ્યું.
હા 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 હા, ઘર તો કમ્પ્લીટ. ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ, તમે કીધું એટલે આવી ગયો.
હા, બરોબર હે. હા, તમારે વળી જોવું તો જોઈ લો વળી.
હા, ના ના, હવે કીધું એટલે આવી ગયો, હવે જોવું જરૂર નહીં.
હા હા, જોવું જોઈ લેજો.
હા, ના ના, આપડે બહાર રહ્યો.
એવું છે તો પછી જો બરોબર હોય તો તમે, હું તમને આલી દઉં.
હા, જોવું નહીં. આપડે કોઈ ચૂલો હળગાવશે તો આમ કાળું થા ચાલશે કે એવું હે?
હા, આપણું જ છે, કોઈ વાંધો નહીં. આ બે ચૂલા આપણા, તમે તો વાપરજો.
હા હા, એવું હે?
ના નહીં આપણે બરોબર.
હા, ચમ કે આપડે ગેસ નહીં પા, લકડા જ લકડો જ.
હા, કોઈ વાંધો નહીં. આ રહ્યો ગેસ હોય તો તમારે બાટલોય પડ્યો મારી પાસે.
ના, એવા પૈસા હોત તો હવે પોતાનું જ ઘર કરી ના રોજ ગેસ આવી તો બારું કરે એવા હોત ભાડા ઉપર.
હું તો ગેસે રાખું, આ પડે તમારે ભરાઈને વાપરવું હોય તો એ વાપરજો.
ના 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 હો, ના ના, અમે તો ગેસ હું આવડા મોટા ત્યાં કદી ગેસ વાપર્યો જ નહીં.
આ ચૂલો હશે તમારે વાપરવો તો બરોબર.
લાકડો આપડે તો લાકડો સરદાર આ પહોંચી ગયા, વાડ્યો બાડ્યો ભાજીને વાડ્યો લાવી દીધો, લાવી દીધો બાણ બધો.
હા હા, પેલા લાવતા કે આપણે પેલા ગયડા.
હા, એટલે અને હવે ગેસની સીઝન આવી, આપણે તો ગેસ તો વાપરતા આપણે બીક લાગે ચલાતા જ.
હા, તમે તાર રોજ્યો.
બધા લાઇટર ચલાવી આપણે બીક લાગે વધારે.
આ આપડે જૂનું ઘર એટલે અમુક કીધું હોય ચાલે બરોબર.
ના ના ના, સારું, આપણે તો ગમ્યું બોલો.
હોય તમારે કોઈ માથાકૂટ નહીં.
આમ પાડોશી વગર હોય તો આપણે આમ રહેવાની મજા આવશે.
પાડોશી તો આપણે હી હોય, આપણે રોણોજી બાર જિલ્લા લાગે રે એટલા.
તો હાલ કોઈ દેખાતા નહીં તો બહાર જાય કો એવું હે?
હવે નકા હું તમને મળાવતો જ જોત વળી તાર.
હા, હમ,
હવ હા, તો તમને ગમ્યું હોય તો પછી આ તાળું ના ચાવી તમારા હાથમાં બરોબર.
હા હા, આપણે તો ગમ્યું બસ. હા, બસ તાળું ને આલી દીધું. હા,
તમારે જોવું જોઈ લેજો, હજી ઘણી તમને ના ગમે તો કહેજો મને, બરોબર.
ના ના, અમે તો જોઈ લીધું. હારું હારું, હેડો તમે જો.
કોઈ તકલીફ પડે તો મને કહેજો. હા, અમારે તમે બધું સારું રાખજો.
એ તો હું કમ્પ્લીટ કરી દઉં તો તમે જો. અને વાત કહું, પૈસાનું ભાડું કોઈ કેટલું કર્યું કે નહીં?
એ તો ભાડું તો પૈસા લેહો છો ને, આવી જવાના હો તમે.
ના, એ ના કોંજી, જે ભાડાને તમે નક્કી કરજો તો મને ખબર પડે. તમે જે સંબંધમાં આપણે ખબર હાલ સંબંધ હારો, પછી ચેડી જાતે ઝઘડા થાય ખબર હે?
હા, એ વાત સાચી.
તમે ગમે તે દોસ્તી હોય ને, પણ તમે પૈસા બાબતમાં મેન ધંધામાં કદી શરમ ના હોય.
હા
જુઓ તમે ગમે તે ના
ના, એ વાત સાચી. પણ એ તો તમે ઘરના છો કે મારા કોઈ પૈસાની કોઈ ચિંતા નહીં, તમે છોડી મેલો પૈસાની ચિંતા તમે.
તો એ કહી દો આમ આમ એમ ના, કોંજીજી, તમે કીધેલું હોય ને તો અમને ખબર પડે.
એ તો મહિનો થાય એટલે હું તમને કહી હા, એવું છે.
હા, ચેલા આમ અંદાજ તો બોલો ખાલી, તમે એકદમ બોલી દો બસ.
આલજો તમારે જે હાલવા હોય વળી આલજો તમારે. તમે હાલતા એથી થોડા 100 રૂપિયા ઓછા આલજો.
એ હું તો બહાર રહેતો ને તો હું ખોટું નહીં કહેતો, એક 3000 રૂપિયા હાલતો અને તો આ તો તમે કરજો.
એવું
આપણે હું તો બહાર સિટીમાં રહેતો એટલે પણ એટલે
તો એ તમારે નેનો રૂમ મને આલજો. તમારે રાજી થઈને 2000 1500 તમારે જે હાલવા હોય આલજો, બરોબર?
એવું કો. હા.
તો તમારે જોવું જોઈ લો ને, તાળું ચાવી તમારા હાથમાં, બરોબર?
આમ પંખા પંખા ચાલુ જ છે ને?
પંખા, લાઈટ બાઈટ, ગોળા બધું જ છે આપણે.
એવું?
આ બધી વસ્તુ એમ હોય છે તમારે જોઈતી હોય તો.
હા, બસ તાનો હારું તાન તમે જો.
એ સારું લડો તાન, કોઈ તકલીફ પડે તો મને કહેજો હો.
હા હા, હું તમને ફોન કર્યો.
ના તમારે જોઈ લો તમે તાન હો.
એ હારું હેડો તાન.
એ આવજો. ઘર તો હાલીને આવ્યો હું, પણ રોણોજી રહેવા દીધો સારું કીધું. પેલી વખતે આલ્યું તું તે બગાડ્યું તું માર તો ભાડિયા તો છોડાયા હતા. ચેલાજીને કીધું તો હ કે હારાઈ હારાઈ, પણ રે રહેવા દીધો સારું. પેલી વખતે રહેવા દીધા નતા હોવાની. ચેલાજીને તો કીધું કે હારા હારા હેડે તો જોઈ જા જે થાય, હાલ તો રહેવા દો, પછી વાત એ તો એ હતા ને તે સારું કર્યું, નકર માર તો લઈ જાતા ને જાતા માર તો ભાડિયા પેલા એ કરાવી નાખો તારે તો. હેડો તો હવે પછી વાત. તો દે કોક કામ કરું ઘરનું.
કળવા કળવા.
હા સુમિત આવો.
મજામાં હો કા?
હો મજામાં હો. ચમ આવવું પડ્યું?
અમારા કાકાએ પેલો શહેરમાં ભાડું વધારે પડતું હતું કા, તે ફોન કર્યો કે ઘર પેલા કળબન પૂછતા ઘર ચોક હોય તો.
હા હા, તો ઘર તો છે આપણે, કોંજીજી પૂછી લેડો.
એ હારું તા, હું કાકા ફોન કરીને પૂછું તા.
હા હા, તો પૂછી લો ફોન કરીને, ઘર તો છે આપણે હો.
એ હારું. એ હા.
એ હા, કોંજીજી ઘેર તો આવી ગયા હો. કોંજીજી, એ કોંજીજી,
હા, આવરા આવરા કાળુજી આવરા. કેમ આ તો અમારા ઘેર આયા? આવરા લ્યો, ઘણા દાડે આયા.
આ તમારા ઘેર આવવું પડ્યું મારે. પેલું આપણે ઘરની વાત કરી હતી, એવું કરી તમે?
એ ઘર તો મેં આલ્યું પર બે દાડો મોરી,
એવું પણ મારે રહેવા આવવાનું હતું ને, તો મૂકું તમે રાખ્યું હતું એટલે હું તો હશે હવે તારે કોંજીજીને જતા બાજુમાં તારે.
પણ તમે આયા ને એટલે પછી હું આલી જ દઉં કે. પણ તમે, હું તમે કીધું તો હતું કે તમે વહેલા આવજો, પણ તમે આયા ને એટલે હું હમણાં બે દાડામાં જ એક અમારા સંબંધી હતા ઈવન આલ્યું પરું.
તે બીજું કોઈ ઘર નહીં હાલ
ના હવે એક હતું એ તો ઈવન આલ્યું ને એક બીજું હોય એ તો બીજા રીહી.
એવું એમ?
હા,
તો હાલ તો હવે ચો રહેવા જવું તને હવે?
પણ હવે મેં તો આલી દીધું એટલે પછી તમે વહેલા ના એટલે હું આલી જ દઉં ને.
અરે તો હોય તો કહેજો તાણ, ચોય ઘર હોય તો હમા તારે આવજો તારે મને, બરોબર?
હવે ચો હશે તો હું તમને કહે. એ હારું હો.
એટલે હાલ તો હું મોડું થાય એટલે હું હાલ જવું, બરોબર?
એ હા, આવજો તાણ હો.
લે આવજો તાણ. એ હા.
એ હા.
આઈ ગયા ઘર લેવા. ભાડું બાડું તો આલવું નહીં ને ઘર લેવા હી. હાલતો છું હું, ના આલું કદી ઈવન તો ઘર. તાણ લેડો તાણ અલ્યા પાડું મેકતા હું કઈનું પડ્યું પીન વેડ્યો ભરું. હું તો પાણી ભૂલી ગયો. ખેતરમાં જાવું હોય, મોડું થાય છે, હેડો.
લે લે કોંજીજી તો ઘર તો આલ્યું હ, પણ હાલતા તો લઈ લીધું હ ને હવે દેખો એક તો ઉપર તો પાટે કોવાઈ ગયા હી ને મને તો રાતના ઊંઘતે બીક લાગે હ ને હોય તો ઉંદેડાય વધારે ને મને તો માતાજીનો દેવી વધારે મોની લાગી હો કા. અરે કોંજીજી મને તો એવું લાગે ઊંઘ રાતે ઊંઘે કાઠું પડી જાય હ ને હવે શું કરવાનો? પેલા કરતા તો સારું હ, ભાવમાં થોડું સસ્તું. પેલા તો રહેતો પણ એક મકાન ને એનું હતું પણ ભાડું વધારે હતું, પણ તો રહેવાના સારી સગવડ હવે ચંગ સૂટ હ, સંડા બાથરૂમ હ, બધી રીતે સારું આમ તો રહેવાનું એ બધું કમ્પ્લીટ. આમ તો એમ તો મને કહીને જ્યાં હી આ ગેસનું એક ગેસે તું વાપરજે, પણ મને તો ગેસે વાપરતા આવડતો નહીં. ચાલુ કરું કે ના કરું? ચાલુ કરીને જોઈ લઉં ને શું ચાલુ થાય કે નહીં થતું? આ ઓન કરવાનું હ, આવા આમ થોડું શીખવાડી તો તું. લ્યા લ્યા, આમ બીકે લાગે હ, કરવાનું હું? લે, પકડ પકડ. ગેસે ચાલુ કરવું નહીં, લાઇટર મેલ દેવું તને કદી કર્યો નહીં. અને આ તો આરે આરે કોંજીજી મને ગેસ આલ્યો. મને કે તો મેં તો કીધું તો હતું કે મારા ચૂલા હી, પણ વળી મૂકો વળી હુડમાં હુડમાં ગેસ ચાલુ કરી દીધો. મૂકો ના ના એને જવા જાય કે તો મૂકો કરવા દેજે, ગેસ કદી વાપર્યો નહીં, પેલો એનો ટ્રાય મારવા દેજે. સારું કર્યું, આ તો ધમ ધમ કરવા માંડ્યો હતો. સારું કે હું તો બળી ગયો હતો. હવે તો ગેસે અડવું જ નહીં, ઢોકીને જ મેલ દેવો. હવે હવે પડ્યો માટલો બાટલો એ હારો કર, માટલો નવો હી. હું તો પેલા તો રહેવા જેવું ઉપરથી મારે તો ભાડું હોજાઈ ન સીધું 6000 તો ભાડું લેતો, અને એક બાજુ કોઈ ઠેકવાનું નતું ને હોય તો સારું. ઉપરથી મને તો 3000 મેં કીધા તો હતા, હું તો 6000 લેતા હતા. હું તો ઈવન તો 3000 જ કીધું તું, હું 3000 જ લે, પણ વધારે કીધા નહીં તો સારું કે તો આ તો સમજ છી. અને હવે તો બધું માટલો બાટલો બધું હ, દેખો પંખા એ મસ્ત મસ્ત હી, બધી રીતે સારું હ, બધી એટલે બધું. દેવી બેઠે હે, દેવનો પછી લાગવા દેજો. એ માં, આવો નવા ઘેર રહેવા આવ્યો હું, લાજ રાખજે બધી રીતે. કોઈ આમ બધી પૈસા બાબતમાં સારી રીતે રાખજે હે માં. માં અહીં તે સારું હ, આમ ઘરમાં સુન શાંતિ લાગે હ, સુન સુન તો પણ માતાજી વધારે બેહાર્યો હી શી કે વધારે મોની લાગે, 84 નું ખાતું લાગે. દેખો હોય ને પેલી બાજુ ઘૂઘનું મંદિર લાગે હન. લા બેઠા ગોમા, એ ગોગા મહારાજ.
અને મને તો બીક નહીં, રાતે ઊંઘવાની બીક હ, બીજું કોઈ મને તો ઉંદેડાની અને પાટની ખાલી બીક હ, બીજું કોઈ બીક નહીં. તો ઈવન હું કહી દે, હું કહું તમે કરાય પણ આટલું ખાલી વગર કરાવવું પડશે એમ, કે તમે આટલે રહેવા આવ્યો ને અમે પૈસા ખર્ચે ને કરાવવું તો પડશે જ. હા તો ખાલી રહેવાય, ખાલી પાટની બીક લાગે, બીજું કોઈ મને બીક લાગતી નહીં. હવે હું તો હોય તો આ તો કોઈ કરું નહીં, બહાર જઈને વાસણી લાવજે, વાળી દઉં, આ મોટું મોટું વાળી દઉં. કારણ કે રહેવાયા તો આપણો મેન ફરજ છે ખબર હે, વાળવાની સફાઈ, બીજું કોઈ હ ના. આ તો વાળેલું જ છે, પણ ખાલી મોટું મોટું વાળી દઉં, વળી ચેરી તકલીફ ના પડે. હા, અમારે તો ટેવ છે ખરા ખૂણામાં ગાલવાની જ, બીજું કોઈ નહીં. બહાર તો કોણ હાલ તો ચંગા સંધ્યા ટાઈમે બે વસ્તુ યાદ રાખ, કદી મેઠું ના લાવવું અને બહાર કદી વાસિંડું આપણો બહાર ના ઘટાય, આપણે મેન ખબર રાખવી પડે. ચંગા આ તો ગયડો વખત બધું કહેતું આવે હ ને અમે બધું કરતા આઈએ છીએ. હા, આમાં તો ચૂલા બુલા બધું કમ્પ્લીટ, બધું રાત માટે બાણે કરી દઉં, ચંકા વળી કરવું એ પડશે કે. આ ટાયરનું બહાર શીખે એવું બધું બે દાડા તો મારે વગર કરવામાં જ જાય. ટાયરનું બહાર લાય આ મેલ્યો હી ને એવાનું શીખે રિક્ષા હોય કેવું. હા, બધું કરવું પડશે કમ્પ્લીટ. બે દાડા મને તો લાગે હોમ જ જતા રહી. આ બાજુ હું પાડું છે જે આયા નહીં છે, દેખાતા નહીં. આટલું અંધારું થવા થયું ચમ દેખાતા નહીં? દેખાતા નહીં, ભોણો દેખાતો નહીં. મને તો કહેતા કે આવસી આવસી છે, કોઈ આવ્યું ના, ચાલ લઈને ના આયા. ખૂબ ચાલ લેવા જાય હી, કાટલો મોટો ડેરીમાં જતા રહી. લાઇટ બિલ સારું હ, માં તો મસ્ત બધી જગ્યાએ સારું મળી ગયું હ. હળો હુઈ જો, મને બીજું કોઈ કરવું નહીં, હુરવા દેજો હોય હુરવા દે. થાચી જવું આ જબ્બર થાચી હો. બધું હવે કંટાળી ગયું આજ તો.
અલે હું ચપ્પલે ભૂલી ગયો. આ કાકા ગુંડે જ્યાં કોની?
કોણી લે?
હું ઘરનો માલિક હો.
આ રે કે આ રે કે નો?
આ રે. ઓવે.
તો તું તો જતો આવવાનો.
હું રમવા જતો.
હા, તો તાર કાકો જોઈ તો આવવા નહીં, રાતે આવશે.
મારા કાકા ખેતરમાં આવશે રાતી. ઓવે.
હા, તો બીજું કોઈ રહેતું નહીં તમારા ઘેર?
હા, કોઈ નહીં તો.
હા, તો હારું હેડ, તું તાર ઘેર જા અને હું કોઈ ટોકો પાડું તો હોભળજો બા.
હા રે, હું જાઉં. હા રેડો.
આયા તો હી હવે એક છોકરો જ એકલો આયો હો, બીજું કોઈ દેખાતું નહીં. મને તો લાગે છે કે એકલો રે હ, કહું કોઈ બીજું તો ઘરનું ફેમિલી લાગતું નહીં, દેખાતા નહીં. આ તો એકલો એકલો શી કે જતો રહ્યો કો ઘર ખોલો કો, મને તો લાગે ચોર બોર નહીં કર. હા, અરે કાકો હોત ને તો અમે કોઈ કહેતાય ફાવત.
કરશો હવે? એકલો આયો થોડો વેમે પડે હન. ઓય,
હા.
તું સાચું કોઈ ઘરનો માલિક જ છે?
ઓવો, ઘરનો માલિક કો.
કોઈ બીજો નહીં કે ચોર બોલ?
ના, ચોર નહીં.
હા.
ઓવો.
હા, ચંગા તું એકલો આય એટલે કીધું.
નહીં ચોર.
હા હા, તો લાગે છે નક્કી એ ઘરનો માલિક જ છે.
હા. ઓવો.
એવું જ લાગે. હેડો, ઓ જે હોય આમાં હવે આયો એટલે બાજુમાં શાંતિ રહ્યું. આમ તો મને કેવું લાગતું કે હું એકલો હું ને આટલા બાજુ તો દેખાતો નતો, મને તો બીક લાગતી હતી એકલો, પણ એને આયા એટલે લાગ્યું કે ના, હવે થોડું જીવને શાંતિ આવ્યું, જીવને શાંતિ આવ્યું, હવે થોડું લાગ્યું. આમ તો મને તો હવાનો એમ કેવું થતું હતું, બેઠો તો એકલો એકલો નિહાળતો હતો. હવે ઘરના ખાલી આયા તો હી, હવે હારા હોય તો હારું, બીજું કોઈ ના હારું હેડતા ને રાતે આવે એટલે વાત, બીજું કોઈ કહેતો નહીં. હું એ આ હોય એ ઘરમાં તો હું એ ઘરમાં જતો રહ્યો. હા, પાડોશી હેડો, એક તો આયો હવાનો, હું તો વિચારતો તો એકલો હતો ને કંટાળી ગયો. હું કહું કોઈ આવ્યો કે નહીં, આજ તો વધે ને ખાઈ મસ્ત ને હોય છે ને પાડોશી બીજા આવશે ઈવન કાકો તે હવાર મળે, ચેવા હી ચેવા નહીં એ હવે હવાર ખબર પડશે. આ તો આ થોડો આડો થવા દે, પણ ખાવું પડે રોધું. આ તો થાચી ગયો ને હવાનો, એક તો થાચી ગયો, એક બાજુ હવાનો દોડ્યામ દોડા દોડામ દોડા હતું, એટલે હાલ ઊંઘવા દે, થોડો આડો થવું પછી વાત. પર રોધું એ મોડા રોધું એવું હોય તો. થાચી જબ્બર થાચી ગયો, એ કેળું દુખી, આ જેવી જબ્બર દુખી હે, આમ માથું પકડાઈ ગયું. શું કરું, ઊંઘવા દે, ઊંઘ આવે તો.